ડ્રોન દ્વારા જંગલોમાં સીડબોલ નાખ્યા. સાબરડેરી દ્વારા શામળાજીના 5000 હેક્ટર જંગલમાં સીડબોલ નાખી વૃક્ષારોપણ કરી જિલ્લામાં પ્રથમ વખત નવતર પ્રયોગ હાથ ધરાયો. હાલ સમગ્ર રાજ્યમાં પર્યાવરણની જાળવણી અર્થે વડાપ્રધાનના "એક પેડ મા કે નામ" આપેલ સ્લોગનને સાર્થક કરવા વન મહોત્સવ અંતર્ગત વૃક્ષારોપણ થઈ રહ્યું છે, ત્યારે સાબરડેરી દ્વારા પણ પર્યાવરણની જાળવણી માટે વન વિભાગ પાસેથી 5 હેક્ટર જમીન શામળાજી પાસે આવેલ વેનપુરના જંગલમાં લીધી છે. ડ્રોન ટેકનોલોજીથી સીડબોલ દ્વારા વૃક્ષારોપણ, આ પદ્ધતિ આ વિસ્તારમાં પ્રથમ વખત અપનાવવામાં આવી છે. સીડબોલની બનાવટમાં છાણ અને માટીના બોલ બનાવી એમાં લીમડો, સીતાફળ જેવા કે જે જંગલમાં ખાસ થતા હોય એવા બીજ ભેળવીને તૈયાર કરાયેલા સીડબોલને ડ્રોનમાં ભરીને ડ્રોન જંગલમાં ઊંચે ઉડાડી જંગલના અલગ અલગ ભાગમાં સીડબોલ ફેંકવામાં આવે છે અને વરસાદી ભેજના કારણે આ સીડબોલ દ્વારા વૃક્ષો ઉગશે અને સફળ વનીકરણ થશે. શામળાજીના જંગલોમાં 25,000 સીડબોલનું ડ્રોન દ્વારા છૂટા છૂટા નાખીને વાવેતર કરાયું છે. ઉપસ્થિત સૌ મહાનુભાવોએ આ નવતર પ્રયોગને આવકારી અભિનંદન પાઠવ્યા છે. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.